Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે થેપલીવાળી ખજૂર બિસ્કિટ વાળવાની ઝંઝટ વગર મિનિટોમાં જ એક કિલો ખજૂર બિસ્કિટ. તો આ ખજૂર બિસ્કિટ આજે બનાવવાની એવી નવી ટ્રીક તમારી સાથે શેર કરવાની છું, જેનાથી તમારા ખજૂર બિસ્કિટ મિનિટોમાં જ તૈયાર થઈ જશે. અને તૈયાર થયેલા ખજૂર બિસ્કિટ તમે જુઓ કેટલા મસ્ત બન્યા છે. ગોળ કે ખાંડ ઉમેર્યા વગરની આ મીઠાઈ કે ખજૂર બિસ્કિટ બાળકોને તો ખૂબ જ ભાવતા હોય છે. અરે બાળકો શું, મોટાઓના પણ ફેવરેટ હોય છે. તો ચાલો ઝટપટ તૈયાર થઈ જતા ખજૂર બિસ્કિટ બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં મિનિટોમાં જ તૈયાર થઈ જતા એકદમ ટેસ્ટી એવા ખજૂર બિસ્કિટ બનાવવા માટે અહીંયા મેં લીધો છે આઠસો ગ્રામ જેટલો ખજૂર. તો આ ખજૂર તમારે આ રીતનો થોડો પોચો અને જે કાળો ખજૂર હોય એ વાપરવાનો. સાથે આ જે ખજૂર છે એમાંથી મેં બધા જ ઠળિયાનો ભાગ કાઢી લીધો છે. તો આઠસો ગ્રામ ખજૂરમાંથી તમે ઠળિયાનો ભાગ કાઢી લેશો એટલે વજનમાં લગભગ સાતસો ગ્રામ જેટલો આ ખજૂર તૈયાર થયો છે. તો હવે ખજૂર બિસ્કિટ બનાવવા માટે આપણે સૌથી પહેલાં કડાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી લઈએ અને હવે એમાં આપણે ત્રણસો ગ્રામ જેટલું ડ્રાયફ્રૂટ્સ, તો મેં સો ગ્રામ જેટલી બદામ, સો ગ્રામ જેટલા કાજુ અને સો ગ્રામ જેટલા પિસ્તા લીધા છે. તો ખજૂરની મીઠાશને થોડી ઓછી કરવા માટે અને ખજૂર બિસ્કિટને હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ડ્રાયફ્રૂટ્સ વાપરી રહી છું. તમે અહીંયા ડ્રાયફ્રૂટ્સની જગ્યાએ શેકેલા સિંગદાણાને સારી રીતે ફોલી એનો અધકચરો ભૂકો કરી અને એ પણ વાપરી શકો છો, એનાથી પણ ટેસ્ટ સારો આવે છે. તો નોર્મલી બાળકો ડ્રાયફ્રૂટ્સ નથી ખાતા, પણ ખજૂર બિસ્કિટ તો એમના ફેવરેટ હોય છે. તો આ બહાને આપણે એને ડ્રાયફ્રૂટ્સ પણ ખવડાવી દઈશું, ખરું ને? તો હવે અહીંયા તમે જુઓ, એ એકદમ સારી રીતે થોડા ઘીમાં આપણા ડ્રાયફ્રૂટ્સ હલકા એવા રોસ્ટ થઈ ગયા છે. તો હવે ડ્રાયફ્રૂટ્સને એક પ્લેટમાં કાઢી થોડીવાર ઠંડા થવા દઈએ. ત્યાં સુધીમાં પેનમાં, અત્યારે કડાઈમાં થોડું ઘી છે, એમાં હજી હું એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ અને પછી આપણે એમાં ઠળિયા કાઢેલો ખજૂર ઉમેરી દઈશું અને ઘી સાથે એ એકદમ સોફ્ટ એવો ખજૂર થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. તો અહીંયા આમ તો ખજૂર બિસ્કિટ તમે કોઈ પણ વેરાયટીના ખજૂર સાથે બનાવી શકો છો, પણ આજે કાળો અને પોચો ખજૂર હોય એ લો તો એનાથી ખજૂર બિસ્કિટનું ટેક્સચર, કલર અને સ્વાદ બધું સરસ આવે છે. અચ્છા, અહીંયા જો તમે કડક ખજૂર લેતા હોય તો તમારે ખજૂરને ઠળિયા કાઢી મિક્સર જારમાં થોડો ક્રશ કરી અને પછી ઘીમાં શેકવાનો.
તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે જેમ જેમ ખજૂર ગરમ થાય છે એમ એમ સારી રીતે શેકાઈને સોફ્ટ થઈ જાય છે. તો આપણો ધીમા ગેસ પર ખજૂર શેકાય ત્યાં સુધીમાં આપણે ઠંડા થયેલા ડ્રાયફ્રૂટ્સનો ભૂકો કરી લઈએ. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને મિક્સરના પલ્સ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અધકચરો ભૂકો કરી લઈએ. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સનો ભૂકો એકદમ સારી રીતે થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આપણો ખજૂર પણ એકદમ સારી રીતે ઘી સાથે શેકાઈને મીણ જેવો સોફ્ટ થઈ ગયો છે. તો જ્યારે ખજૂર એકદમ સોફ્ટ લાગવા માંડે ત્યારે તમારે એમાં ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરી દેવાનો. જો અહીંયા તમે શીંગના દાણા લેતા હોય તો એ પણ તમારે આ સમયે જ ઉમેરી દેવાના. તમે ચાહો તો આમાં થોડું ટોપરાનું ખમણ પણ ઉમેરી શકો છો, પણ આપણે ટોપરાનું ખમણ ઉપરની સાઈડ ઉમેરવાના છીએ. તો હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેશું. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને કઢાઈને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને તૈયાર થયેલા આ મિશ્રણમાંથી આપણે ત્રણ ભાગ કરી લઈએ. તો અત્યારે હું ખજૂર બિસ્કિટને બે બિસ્કિટ સાથે બનાવવાની છું. તમારે ત્રણ બિસ્કિટ સાથે ખજૂર બિસ્કિટ તૈયાર કરવા હોય તો તમારે ખજૂરના મિશ્રણના ચાર ભાગ કરવાના. હવે અહીંયા આપણે એક બટર પેપર લેશું, એની ઉપર હલકું એવું ઘી લગાવી દેશું અને પછી આ રીતે આપણે જે એક પાર્ટ લીધો છે એને થોડો આ રીતે ચોરસ શેપમાં કરી અને વણી લેશું. તો આ રીતે એકદમ ઇઝીલી તમે આને વણી શકશો, કેમ કે આપણો ખજૂર એકદમ સોફ્ટ છે. મિશ્રણ હલકું ગરમ હોય ત્યારે જ તમારે આ બધી પ્રોસેસ કરી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં એક થેપલી આ રીતની મોટી એવી એક રોટલી જેવું વણી લીધું છે. તો આ જ રીતે આપણે બાકીના જે બે ભાગ રાખ્યા છે એને પણ વણી લેવાના છે. અત્યારે હું ખજૂર બિસ્કિટને આ રીતની ચોરસ ટ્રેમાં સેટ કરવાની છું. તમે ચાહો તો તમારી પાસે જો આવી ચોરસ ટ્રે ન હોય તો તમે થાળીમાં પણ ખજૂર બિસ્કિટને સેટ કરી શકો છો. તો આપણે જે રોલ ચોરસ વણ્યો એને તમારે ગોળ વણવાનો. હવે અહીંયા હલકું નીચેની સાઈડ ઘી લગાવ્યા પછી આપણે થોડું ટોપરાનું છીણ ઉમેરી દઈશું અને પછી આપણે તૈયાર કરેલી ખજૂરની શીટ, તો આ રીતે એક શીટ આપણે નીચેની સાઈડ રાખી દેવાની છે. તો બધી બાજુથી એક સરખું લેવલ કરી અને આ રીતે એક શીટને રાખ્યા પછી હવે ઉપરની સાઈડ આપણે બિસ્કિટ ઉમેરીશું. તો મેં અત્યારે મેરી બિસ્કિટ વાપર્યા છે, જે ટેસ્ટમાં વધુ પડતા મીઠા નથી હોતા. તમે કોઈ પણ વેરાયટીના બિસ્કિટ લઈ શકો છો, પણ નોર્મલી ખજૂર બિસ્કિટમાં મેરી બિસ્કિટ જ વપરાય છે. તો આ રીતે આપણે બિસ્કિટને સેટ કરી દેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે જ્યાં પણ આખું બિસ્કિટ નથી સમાતું ત્યાં આપણે બિસ્કિટને બે ભાગમાં તોડી અને આ રીતે રાખી દઈશું. હવે એક લેયર ખજૂરનું, એક લેયર બિસ્કિટનું, એના ઉપર આપણે ફરી ખજૂરનું લેયર તો આ રીતે રાખી દઈશું.
તો આપણે જે જૂની મેથડ પ્રમાણે જેમ ખજૂર બિસ્કિટની થેપલીમાં એક લેયર ખજૂરનું, એક બિસ્કિટનું એ રીતે કરતા હતા, બિલકુલ એ જ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા ખજૂરના લેયર ઉપર આપણે ફરી જેમ નીચે રાખ્યા હતા એ જ રીતે બિસ્કિટને રાખી દઈશું. એના ઉપર આપણે ફરી ખજૂરનું એક લેયર રાખી દઈશું. અચ્છા, મેં તમને કહ્યું એમ આજે હું બે બિસ્કિટ સાથે ખજૂર બિસ્કિટ બનાવું છું, બે લેયર સાથે. તમે ચાહો તો ત્રણ કે ચાર લેયર પણ કરી શકો છો. તો ઉપરની ખજૂરની શીટ છે એને એકદમ સારી રીતે બધી બાજુ આપણે સેટ કરી દેવાની અને પછી ઉપરની સાઈડ કોપરાનું છીણ ઉમેરી દઈશું. તો છે ને ખજૂર બિસ્કિટ બનાવવાની એકદમ નવી રીત, આ રીતે તમે ક્યારેય બનાવ્યા છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે મને એ પણ જણાવજો કે તમે આ વીડિયો કયા દેશમાંથી, કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો અને તમને મારી રેસિપીઓ કેવી લાગે છે. આ બધું મને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ના ભૂલતા. તો ટોપરાનું ખમણ આ રીતે ઉપરની સાઈડ ઉમેર્યા પછી હલકું એવું એને પ્રેસ કરી દઈશું અને લગભગ દસેક મિનિટ જેવું આને રેસ્ટ આપી દઈએ. દસેક મિનિટ જેવું મિક્સર તમે રેસ્ટ આપો પછી તમારે આ રીતે બટર પેપરને હલકો ઉપર કરવાનો, એટલે એકદમ ઇઝીલી ખજૂર બિસ્કિટનું જે મિક્સર છે એ બધું આ રીતે અલગ થઈ જશે. હવે એને ચોપિંગ બોર્ડ પર લઈ અને આપણે એને કટ કરી લેશું. તો તમને ખજૂર બિસ્કિટનું જેવડું પીસ જોવે એ રીતે તમારે એને કટ કરી લેવાનું. અત્યારે હું મીઠાઈની જેમ મીડિયમ સાઇઝના પીસીસ કરી રહી છું. એક કે બે બાઇટમાં ખવાય એવડા હું પીસ કરી રહી છું. તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં આપણે ઊભા કટ લગાવીશું અને પછી આ રીતે ચોરસ શેપમાં આડા કટ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, એક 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 નાની નાની થેપલીઓ વાળવાની ઝંઝટ વગર મિનિટોમાં જ આપણે એક કિલો ખજૂર બિસ્કિટ તૈયાર કર્યા છે, જે માર્કેટ કરતાં ખૂબ જ સસ્તા, ચોખ્ખા અને ઘરે ડ્રાયફ્રૂટ્સ વાપરી અને એકદમ ટેસ્ટી બનાવ્યા છે. તો તમને આ રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તૈયાર થયેલા ખજૂર બિસ્કિટ તમે જુઓ કેટલા પરફેક્ટ બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો ઝટપટ આ રેસિપીને તમે પણ ટ્રાય કરો અને મને જરૂર જરૂરથી કમેન્ટમાં કહો કે તમને આ રેસિપી કેવી લાગી. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.